વાતો કરે.
પેલા હાથીને કઈનું કીધું કે ઝાર વાઢવાનું, યાર વાઢી જ નહીં એક તો. યાર તો જઈને બે કોણના પટાને લેવાનો કે રોજ રોજ શું નાટક તારા? કામ કરું કે ના કરું, નીકળી જવા જઈએ. તાર જેવા હત્તર આવવા મારે હત્તર જાય. જો કામ કરતા જોયા તને આ વીઘો વાઢવાનું કીધું હોય, મહિનાએ તું વીઘો ના વાઢી કરવાનું શું? જવા દે, આ તો કોણ પટાની તઈ ના આલું એને, એના કોણના પટાન બોનના પટા બધું લાલ કરી નાખું. એટલું બધું હું કામ કરતા જોરા ના ફાવતું ના પાડે કે નહીં આવડતું, વાટતા નહીં આવડતું કે કોઈ નહીં. ભાઈ જ્યાં જોતા બોના બોના બોના. ગરીબમાં કે મને વાયકન દુખે, ગરીબમાં કે મને ટોગો દુખે, ગરીબમાં કે માથું દુખે. આપણે નાટક જ આવડે ને. આ તો જવા દે, આખા ગામમાં આપણે કોઈ બોલે એવું નહીં કે આપણે ગામના સરપંચ બોલત ખરા. ભૂખા કાઢી નાખું હોમેવાળાના. ખાઈ ખાઈને ખાલી રેદું જ વધાર્યું હોય અને ખાવા ઓલે કે પાવ મારું ચોખ્ખું જી જુવે. અલ્યા તું જી ખાઈ ખાઈને તું રેદું વધારે કામ તો કરતો નહીં, તને કરવાનું શું? જવા દે જવા દે, એન્જોય જવા દે.
પેલું સરપંચ હારું ભોડારું જો હમણાં આવી ગયું ને એટલે લમણાકૂટ ચાલુ કરશે ને કહેશે કે રેદું વધાર્યું ખાઈ ખાઈને, પણ એ નહીં જુઓ કે આખા ગોમનું ખાઈને અને મારું હમણાં એને રેદું ને બેદું બધું દેખાઈ જશે, લપ કરશે હમણાં.
એટલે શું કરી તું આયકન?
હા સરપંચ સાહેબ, આ ચાર કાપું છું.
હા પણ અહીંયા હું લે ચાર કાપી?
ચમ?
આ પેલી ચાર કોણ તારો ભાવ વાંચી?
અરે આ ચાર વઢાઈ જાય તો વાટતો વાટતો જવું ને આમ.
એટલે આ મહિનો થયો વરસાદ પછી બધું જતું રહ્યા, ખબર નહીં પડે. આપણી ભેંસો પૂછી રહે.
એટલે સરપંચ સાહેબ મારી વાત સાંભળો, હું આગળ હાચવી હાચવી એટલે કાપતો તો.
હા એટલે હજુ આ નોની હે, પેલી મોટી મોટી વાટવાન કર પેલા તું.
એટલે આપા વાત તો સાંભળો મારી યાર.
હું તારી વાત વાપરા. આ ખાઈ ખાઈને ખાઈ રેદું વધારે આખો દાડો બેહી રહ્યો, બીજો કોઈ ધંધો નહીં તારે.
અરે સરપંચ સાહેબ વાત તો સાંભળો પણ.
હું તો આ મહિનાથી મેં તને કીધું, મહિને તું વીઘાની ચા ના વાટી તને કરવાનું શું યાર?
એટલે આપા વાત તો સાંભળો, કોલસાની જેમ કાળા ચમ થઈ જાઓ હોય યાર.
અલ્યા તું જા ને કે હું વાંચી એક લાફે ઊંધો કરી નાખી દીધો. કોમ કરું કે ના કરું? આ ભાઈ જી અંદર ભર્યું, બીજું કોઈ ભર્યું નહીં.
એટલે સરપંચ સાહેબ મારી વાત સાંભળો, આટલા લાઈ જેવા ના થાવ ને કોલસાની જેમ કાળા ના થઈ જાઓ, પેલા વાત સાંભળો મારી.
બોલ.
આ હોય કીડીઓ ના મરી જાય એટલે હાચવી હાચવીને ચાર વાટતો તો યાર.
અલ્યા પણ તને અલ્યા પણ આ નોની હે તું આના સો ના પેલી વાત પેલી મોટી કરી એનું શું?
આ મારી વાત સાંભળો હવે.
હા
આ તમને પવન દેખાય છે?
હો પેલા અડીને જાય ને.
એટલે હું વાત કરો છો યાર, આમ દેખાય છે ખરો?
હા ઠંડો પવન મસ્ત ચાલે. ના નહીં દેખાતો.
ખાલી મહેસૂસ જ કરી શકો ને.
ના ના આટીને છું આમ જો આ રૂવાટી બધી ઊભી કરીને જાય જુઓ,
આ હવાર હવારમાં પીને આવ્યો લાગે. એમ કહું હું દેખાય છે ખરો?
તને દેખાતો નહીં.
તો એમ ભોલાનું કોમ દેખાય નહીં, બાકી કોમ થઈ જાય.
એટલે આ ચાર ઊભી નીચે વઢી ગયેલી એવું હોય
એટલે આ હું વાત કરો છો, આમ અંદર ઓટો મારો, વચ્ચે વચ્ચેથી બધી વઢાઈ જઈએ.
તો આજુબાજુ કોના ઓલે ઊભી રાખી?
એ તો લાગવું જોઈએ કે સરપંચનું વાવેતર થાય છે.
કોને લાગુ છું? અલ્યા સરપંચનું આવે તો તેલ પીવા જોઈએ, આ સરપંચનું બધું બળી જાય એનું શું? અને બીજી વાત, મારી વાત હોભળ, તું અબિયાલ કહેતો હતો કે ચીરીઓને હાચવી હજી હું ચાર વાઢું, આમાં ચી ચીરીઓ તાર ભાઈ મેલી હતી ચીરીઓ વાળા કે ચીરીઓને બચે બચે તું ચાર વાઢી અને હેડ મારા અંગે આમાં તને બતાવું.
એટલે
આ જોજે, આ છેટલી મોટી મોટી થઈ તને ખબર નહીં પડતી? આ હુકાઈ ગયા, બળી ગયા, તને ખબર નહીં પડતી?
વાત સાચી છે સરપંચ સાહેબ, પણ હું શું કહું છું, પેલા આ રસ્તામાં જે ત્રણ ચાર ઝાડ નડે છે એના મૂળીઓમાંથી કાપી નાખું.
હા હા, આ તો દાંતેથી કાપે, દાંતેથી કપાતા હશે. અલ્યા બુદ્ધિ છે કે નહીં?
એટલે
ભર થોડું ઘણું ધારિયેથી કપાય, દાંતેથી ના કપાય.
એટલે ઓની ધાર તો જુઓ, ધાર તો જુઓ.
જડબુધ્ધિ ના ધાર કાપવા માટે ધારિયા જુઓ, દાંતેરો નહીં. દાંતેથી ચાર ને એવું વધારે ઝાડ કાપવા માટે ધારિયા જુઓ. અને આ બેઠા બેઠા રેદું વધાર્યું ને એને જવા દે. આ કોમ ના કર્યું હોય ને એની નિશાની આખો તો બેઠા બેઠા રોટલા ખાઈ ચૂકી અને જી જુઓ ને ગોર જુઓ. આ ચાર મોટી મોટી થઈ ગઈ, આને વેચી હોત ને બહાર તો આ પૈસા મને પણ જો આમ જો નીચે હું કહીએ છીએ થોડી ઘણી થોડું ઘણું તું યાર તું કોમ કરી માં જોઈએ ના ભાવતું તો મને કે હું તને ગોમના શેરી પાવા મિલી આવ, તને બીજું કોક લઈ દે.
એટલે સરપંચ સાહેબ, પણ મારી તો વાત હોભળો હવે. હું ચારનો હોભળું તમારું.
બોલ.
આ તમે ભાઈ ભોડું નહીં વધાર્યું આવડું મોટું, તે મારા મારા ભાર પડે છે, તમને ભાર પડે છે?
અરે બધું વધે સરપંચનું. અલ્યા પણ કોમ તો મારું ખરાબ થાય છે ને, એ તો વિચાર કે બુડા. આ રેદું વધારે વગર લે, આ દાંતેરું પકડ અને ચાર વાઢવાનું ચાલુ કરશે. હજી હજી
હારું હારું માથાડા.
શું બોલ્યો?
આ કોઈ નહીં સરપંચ સાહેબ, જઉં છું.
હા તો ફટાફટ વાઢી નાખજે, હમણાં આવું કલાકમાં પતી જવું જોઈએ ને ફેરવી નાખ્યો.
એ
અને જો ચાર ની વડાય તો એ જ દાંતે તારું તારું માથું કાપી નાખશે, એટલું વિચાર લેજે.
સારું સાહેબ.
મારા દેવ કામ કરતા જોરાવા.
શીખર આ સરપંચ આટલું વાયડું છે અને ગોમવાળા શીખર ચમનો જીતાડે છે એ જ નહીં ખબર પડતું. લોકોનો રેદો એનો નડે છે ઓડારો. હવાર હવારમાં દાડો બગાડી દીધો મારો. એ શું કરવું હવે આનો? આનો કોક કરવું તો પડશે. આ સરપંચ છે ને એ વિચિત્ર છે, આની કોક દવા તો કરવી પડશે. હું દવા કરું એ વિચારવું પડશે મારા હવે. કેમ કે જારો હોય યારો અને મારું પેટ નડે, મને નહીં નડતું. એનું માથું નડે મોટું છે એવડું મોટું, તો મેં કોઈ દાડો વધુ ઉઠાડ્યો છે? ઈચ્છા તો એવી થાય છે કે આ દાંતેડાની ધાર છે ને એ ધાર જોરદાર છે, એટલે પેલા એનું જ માથું ઉડાડી નાખું. ત્રાસ ત્રાસ કરી નાખ્યો છે. હાથી રાખ્યો છે, હાથી રાખ્યો છે, ઘોડા રાખો ને કોણ ના પાડે છે? અને નવાઈના રાખ્યા છે તે કશું કોમ ધંધો કરવો નહીં, કોઈ ચાર બાર વાઢવી નહીં. આજ તો માથાળા ના આવે ને એટલે માથું જ ઉડાડી દઉં એવું મગજ જ્યું છે. ચાર બાર વાઢવી જ નહીં, આ તો માથાળા ના આવવા દ્યો, એનો માથું જ ઉડાડી દઉં. જો બોલ બોલ કરે ને તો હવારમાં દાડો વધારીને જ્યો, બગાડીને જ્યો મારો. આ સરપંચના જેમ મસ્તીએ ચડ્યો છે, હજુ આવ્યો નહીં માથાળો. આવે ને તો આજ તો ભોડું જ ઉડાડી દઉં એનું. લા એક કોમ કરું, આવે ત્યાં સુધી બે થેલી મારી આવું.
ખરેખર માનતો જ નહીં યાર, એને બુદ્ધિ જ નહીં, જર બુદ્ધિનું હોય. ગમે તેટલું કોમ એને સમજાવો, ગમે તેટલું એને કહો, પણ સમજશે જ નહીં. ખાઈ ખાઈને ખાલી રેદું વધારે, બીજું કોઈ જ એને આવડતું નહીં. મેં એને કોમનું કહીને આવ્યો ને તો કોમને એ જરા કે કોમ નહીં કર્યું કે અડ્યું નહીં હોય, કારણ કે એને દસ વખત કે ત્યાં એને હુજ પડે, ત્યાં સુધી હુજ પડતી નહીં. જર બુદ્ધિનો જર બુદ્ધિનો ખબર નહીં ચોઈ મને ભટકો નહીં રહે. હા, જે ભટકોનો જે મને આલી જવો ને પેલો ચિરાગ ચડ્ડી એ મળે ને તો એને કે તાર મને ચો આવે તું હારો મોનો લઈ આલ કે એને દસ વખત કહેવું પડે. તારે બુદ્ધિ નહીં કે જર બુદ્ધિનો હ અને ફેલ મોણો હ, ખાવા જોવે એને ઊંઘવા જોવે હ, બધું ઊભું ચો જતો રહ્યો યાર યાર. હવે મને ખરેખર આ જાણે આ ડોઘા ને બોઘા બધું લાલ કરવું પડશે. મરવા દે હતા ચો એને ગોતવા દે, હવે એને ગોતો પછી એનો વારો કાઢું છે.
ચારા હોય યાર, વળી નકરું લપચ કરતું હોય છે બૈરોન જેમ. આ સરપંચ આજ એનું દાંતેડું હગું નહીં થાય. આજ ખબર પડી જાય કે ચો ભેટી લીધી છે. આપણો ના બોલીએ એટલે વળી લપ કર કર કર. આ વાઢી નો ગઈ, પેલું વાઢી નો ગઈ ને કોઈ મશીન છે? આજ તો આવે ને એટલે ભૂકા કાઢ નાખું. આ તો એને ખબર પડે કે સમનું થાય. આ સરપંચના જેમ પાછળ પડ્યો છે મારા. અમારે સરપંચમાં કોઈ ફેર નહીં. આ તો આવે ને એટલે ભૂકા કાઢ નાખું, એ ખબર પડે કે શું થાય. ઓવે આમ દાંતેડાથી જ ભૂકા કાઢ નાખવું હોય. એને ખબર પડે કે આ દાંતેડું એના ઉપર જ કોમ આવી ગયું. આ હોય જ બેવું છે, આવે ને એટલી જ વાર છે. આજ તો આવા દે મોટા માથાડાને, એને ખબર પડી જાય ચમનું નામ લેવાય છે. અને ભાઈ મારી લાલ છડી તૈયાર રહેજે હો.
આ જર બુદ્ધિનો જોયો છો, આખું શેતર ગોતીને આ ચોય મળ્યો નહીં મને રહ્યો. જવા દે, પેલી બાર બેઠો હોય તો. હા, ખરેખર જર બુદ્ધિ છે, મગજ જ નહીં એનામાં. ઓ તારી સાહેબ તો હમે જ બેઠા હાલે, કોમ કરતા જોર આવે છે. વાહ વાહ. અરે ઓય, તને ચાર વાઢવા નથી કીધી?
આયો માથાળો,
હા, તું અહીંયા ટાઈમ પાસ કરી તને ખબર નહીં પડતી? એ તને કહું જર બુદ્ધિ. આ મારું હારું આ ડોરા કાતર કોઈ જન્મન તો નહીં વજ્યો ને. હું હમું જોઈ રહ્યો અહીં તને ચાર વાટવાની કીધી.
મોટા માથાળા, તારી જાતનું સરપંચ મારો
લે આ તારી.
માથાળા. આજ તો તું જો માથાળા, માથાળા તો તું જો
એ ના પેટારા, ના પેટારા, ના પેટારા, ના પેટારા, ના પેટારા.
માથાળા.
એ ભોડારા, ઉભો રહે.
એ ના પીટર, ના રેવા દે, મારું ધોતિયું નેરી જાય હવે તો, રેવા દે તું, રે કે રે.
ઉભો રહે. ઉભો રહે, તારો સરપંચ મારું તારો. એ ઉભો રહે, આખા ગામના છેતરીને સરપંચ બન્યો છે. ઉભો રહે, આખા ગામના ક્ષેત્ર મને છેતરવા આવ્યો છે.
ના પીટર,
ઉભો રહે, ઉભો રહે, માથાડા, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ભલે મારી વાત ભાઈ. શું શું હતું લે તારે હવે?
એ એ સરપંચ સાહેબ, મારી વાત સાંભળો.
કઈ ચરબી હતી તને? એટલે તું હા તો બે ઠેલી પીને આવ્યો તું?
એ મારી વાત તો સાંભળો.
આ તો બે ઠેલી, એટલે બે ઠેલીનો પાવર હતો ને તારે.
અરે મારી વાત તો સાંભળો.
મને દોરાઈ દે, મારા ફેન ઘાટ નાખશે પછી ચાર વાઢી નહીં.
અરે પણ મારી વાત તો સાંભળો.
બોલ, બે જા નીચે, બે જા નીચે, બે જા ને કે વાઢી નાખે નહીં, બે જા.
એ અરે કુદરત પાર્લેજી બિસ્કીટ, અરે કુદરત પાર્લેજી બિસ્કીટ નોખવા જતો હતો
હા તો પછી
તે તમે આગળ આવી ગયા, મારું શું હક?
હવે તારા ટોકાના ઠેકાણા નહીં અને તું પાછ દાંતું લઈને મારવા હેડ્યો આવી.
એ દાદેરું તો તમે જ આલ્યું હતું ને,
આ તો મેં તો ચાર વાઢવા લીધું ને તારા. બે જા નીચે, બે જા, બે જા.
તો કહેવું પડે ને કે ચોખવટ તો કરવી પડે ને.
તારા જરા બુદ્ધિના મગજ જ નહીં તારામાં.
એ દાદેરું તમે શું કરવા આલ્યું હતું તો?
ચાર વારવા મને મારવા ઓલે આવી તું,
એટલે એવું તો કેવું પડે ને કે ચાર વાટવા તમે આલ્યું ત્યાં ચો ચોખવટ કરી હતી?
એટલે મેં તને એવું કીધું કે મને મારવા આવજે.
પણ એવું ચો નતું કીધું કે મન ના મારતો.
હવે તું પીધેલો, તારે શું વાત કરવી? એટલે તું જઈને એક કામ કર, જા થોડીક વાર આરામ કરીને ચાર વાટી લઈ જાય રે. ઉઠ, લે દાંતેરું એ ચાર વાડી. ના ના, દાંતેરું નહીં આલું, જા તું તો હુઈ જજે જજે.
એ સરપંચ સાહેબ, આ તો હું શું કહું, એ પેલી છાશ મોકલાવજો હો, ભેંસો દોવડાવી.
એ કે હું હજી આવું જાય રે વા. તોની મારી સીધી સીધી ઘેર જજે. અરે હા, મેકલાવ ભેંસો દોરાવો, ચાર બાર બધું મેકલાવતું જજે. મારા જે ખરેખર બેવડો એક નંબર ચોય જ પીને આવ્યો. ખરેખર જો હાથમાં આવી ગયો હોત ને હું તો મારું ઘરું વાઢી નાખે, પણ મોન મેં દાંતું લીધું એના હાથમાં. હવે દાંતું ના હલાય યાર. આ હાથી નહીં કે હાથી નહીં, આ રાવણ એવું. મારે બે ઢેલી પી ગયો. અમે જો હું હાથમાં તો મારું વાઢી નાખો તારો યાર. લે આ તો બચી જા, લે યાર ઘરે.